નમસ્કાર, મુકેશ જોશી અ, Chavi Sandeshના માધ્યમથી ચકલાસી ગામના ત્રણ નંબર વોર્ડની અંદર,
ચાર નંબર.
ચાર નંબર વોર્ડની અંદર આવી ચૂક્યો છું અને અહીંયા અ, જે ઉમેદવાર ઊભા રહેલ છે તેમનું નામ શું છે જાણીશું આપણે, અને એ કેમ એ ચૂંટણી લડવા માટે ઊભા રહ્યા છે એ પણ જાણીશું, અને એમના વિચારો શું છે ચૂંટણી પ્રત્યેના અને લોકોને અ, ચૂંટણી જીતી જાય એ પછીના જે અ, શું વિચાર છે એના વિશે આપણે ચર્ચા કરીશું. અને એમને ઘણા સરસ પ્રયત્નો કર્યા છે અને ઘણા સરસ કામો ચકલાસી ખાતે કર્યા છે. પોતાને ખર્ચે પણ અ, અમુક નાના મોટા કામો કરાયા છે. તો જાણીશું આપણે કે એમના ખરેખર એ કામો સાચા છે કે નથી. તો શુભ નામ જાણીશું આપણું. શું નામ તમારું બેન?
ઉષાબેન અરુણભાઈ રોહિત, ચકલાસી.
ક્યાંના રહેવાસી છો? અ, તમે ચૂંટણી લડવા માટે ઉમેદવાર તરીકે ઊભા રહ્યા છો.
હા,
અ, આ ચૂંટણી તમારા માટે અ, કેમ જરૂરી છે?
એટલા માટે કે હું મારા
વિસ્તારને
વિસ્તારને આમ એ બનાવવા માગું છું.
અ, તમારા વિસ્તારને કેવો બનાવવા માંગો છો તમે?
મારા વિસ્તારને જે અનુકૂળ આપવા કામો માટે મેં હું ઊભી રહી છું કે જે એમના માટે કોઈ પણ કામ કરવા માટે હું તૈયાર છું અને જે એમને જે જરૂરિયાત છે એ અમે પૂરી પાડીશું.
ઉષાબેન એવું કહે છે કે અમે જે કામો કરવા માટે ઊભા રહ્યા છે એ જનતાના હિતમાં કામ થાય અને જનતાલક્ષી કામો થાય એને કારણથી અમે આ ચૂંટણી લડવાનું ચાલુ કર્યું છે. તો જાણીશું, અ, આ તમારી ચૂંટણી છે, બરાબર છે? આ કયા વોર્ડમાંથી આવે છે
વોર્ડ નંબર ચારમાં
અને આપણા વોર્ડની અંદર કેટલા મત છે?
છ હજાર
તમને કેટલી આશા છે કે આ ઇલેક્શનની અંદર તમે મત હાસિલ કરશો?
પચીસો જેવા વોટ અમે હાજર કરીશું એવી મારી અપેક્ષા છે.
સી ગારંટી છે કે તમને પચીસો જ મળશે, એનાથી વધારે પણ મળી શકે, ઓછા પણ મળી શકે. તો જનતા સાથે તમે શું આગ્રહ રાખો છો?
જનતા માટે હું એટલો જ આગ્રહ રાખું છું કે બધા જનતાના લોકો મને વોટ આપે અને એમનું કામ હું કરી શકું.
જનતાને સીધો સંદેશ આપે છે ઉષાબેન કે એમને એક વોટની કિંમત ખબર છે અને જનતાનો એક એક કામનું પણ એમનું ધ્યાન છે. તો ધ્યાનને સાથે સાથે આપણે આગળ પણ વાત કરીશું. તો જાણીશું એમને. અ, તમે પણ સાહેબ અ, ક્યાંથી છો?
હું ઉષાબેનના ઘરવાળા છું અને મારું નામ છે અરુણભાઈ લક્ષ્મણભાઈ રોહિત.
હા, અને કયા વોર્ડમાંથી આવો છો?
વોર્ડ નંબર ચાર.
શું આ પહેલી વાર ઇલેક્શન થઈ રહ્યું છે કે એને પહેલા કેટલી વખત ઇલેક્શન થયા છે?
ગઈ સાત વર્ષ પહેલાં ઊભો રહેલો હું. ત્યારે
એ વખતે શું કન્ડિશન હતી તમારી?
એ કરી એ જે સાત વર્ષ પહેલાં ઊભો રહેલો ત્યારે મને જનતાએ સાથ આપેલો જ, ફૂલ આપેલો અને કીધેલું કે તમને ચૂંટાઈ આપીશું અને સારી ગામમાં કોઈ સારું કામ કરો અને જનતાને કંઈક આનંદ થાય એવું કંઈક મનોરંજન કરો, અને એના માટે હું ઊભો રહેલો. પણ અમુક પરિસ્થિતિના લીધે હું નિષ્ફળ ગયેલો. પણ આ ફેરે જ્યારે મને લેડીઝ સીટ મળી છે અનુસૂચિત જાતિમાં, તો મેં મારા વાઈફને આજે એક ચોકડી આપવા માટે મેં ગામજનોને અપીલ કરી છે અને એક ચોકડી આપી અને મને અપક્ષની પેનલ જીતાડે. પેનલમાં તો નથી જ, સોરી, પણ એક અપક્ષ તરીકે હું ઊભો રહ્યો છું, ઉમેદવાર બનાવ્યા છે ઉષાબેનને.
આ ચોકડીનો મતલબ શું છે એ ક્લિયર કરો, જનતા જાણવા માંગે છે તમારેથી.
ચોકડી એ છે કે આજે મારું નિશાન અનુકમ નંબર છ છે અને મારું નિશાન છે વીંટી, અને એ વીંટી એ જ ચોકડી છે કે તમે વોટ આપશો અને જે વીંટીનું બટન દબાવશો એ જ ચોકડી છે. અને એના માટે જ મેં જનતાને અપીલ કરું છું કે તમે એક મોકો મને આપો, એક ચોકડી આપો દરેક, અને મને લાવો અને હું સારું કામ ગામમાં કરીશ એવી મારી નર્મ વિનંતી છે.
તમારું જે નિશાન છે એ બ્લેક બ્લેક પેપર ઉપર કયા નંબર પર આવે છે
એ મારો અનુકમ નંબર છ પર આવે છે.
અને જનતાને શું અપીલ આપો છો તમે?
જનતાને હું એવું અપેક્ષા કરું છું કે જો જ્યારે હું ઉષાબેનને વિજય કરીને હું લાવીશ એ ગામમાં, તો સારું કોઈ પણ સરકારી લાભ મળે અને અનુસૂચિત જાતિને લાભ મળે અને ગામના કોઈ પણ સભ્યને લાભ મળે એવું કામ કરીશ. અને નગરપાલિકાની મેં સારું કોઈ સ્વસ્થ અભિયાનનું કોઈ સારું મનોરંજન કામ હોય, સફાઈ કામગીરી, પછી સ્ટ્રીટ લાઇટો છે, પછી આ કોઈક અમુક બ્લોકમાં નાખવાના છે કે આરસીસી રોડ છે, આવું બધું કોઈ પણની હું ફરિયાદ મનોરંજન પાક્કા ડોક્યુમેન્ટથી લઈશું.
પ્રજાલક્ષી તમામ કામો કરવા માટે ઉષાબેન કેન્ડિડેટ તરીકે તૈયાર છે અને એમને મત આપો અને વિજય કરાવો. અને એવું કહે છે કે એક વાર કાશી અને
સો વાર કાશી ને એક વાર ચકલાસી.
ઓકે, સો વાર કાશી તો એક વાર છે ચકલાસી. તો ચકલાસીની અંદર વોર્ડ નંબર છ ની અંદર, વોર્ડ નંબર ચારની અંદર ઉષાબેન ઊભા છે.